નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી Land Rover ગાડી રહેવાની છે અને બીજી બે ગાડી આપણી સ્વિફ્ટના ટુકડા ગાડી રહેવાની છે. મિત્રો, જો પહેલી વાર જો અમારી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી લેન્ડ રોવરની ગાડી રહેવાની છે. મિત્રો, જે લોકો વીઆઈપી ગાડીઓના શોખીન હોય, જે લોકો ઓછી કિંમતમાં સારી એવી કન્ડિશનમાં વીઆઈપી ગાડી લેવા માગતા હોય, તેના માટે આ ગાડી બેસ્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને આખી ગાડી મિત્રો કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, બીજું, ગાડી નવ્વાણું હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે અને આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું, એલસીડી ડિસ્પ્લે જોવા મળી જવાની છે અને પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત સાત લાખને પચાસ હજાર રાખેલી છે અને આ કિંમત ફિક્સ ગાડીના રહેવાની છે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. વહેલા તે પહેલાં ધોરણે આ ગાડી લઈ લેજો. મિત્રો, આ કિંમતમાં આવી ગાડીઓ મળતી નથી. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ઘણા બધાના કોમેન્ટ અને ઘણા બધા લોકોના કોલ આવેલા હતા કે મારુતિ સુઝુકીની સ્વિફ્ટના ટુકડા લાવો, તો આજે અમે તમારા માટે બે સ્વિફ્ટના ટુકડા લઈને આવી ગયા છીએ. જેમાં બીજી ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનો એન્ડમો મહિનો રહેવાનું છે. ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડી ફોર ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી એક લાખ ને પંદર હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે અને બીજું, માલિકે ગાડીની અંદર પચીસ હજારના મેગવ્હીલ ટાયર પણ નખાવેલા જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત ત્રણ લાખ ને ચાલીસ હજાર જેવી રાખેલી છે. મિત્રો, આ ગાડીની કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે અને આ ગાડી તમને બગસરા જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર બાવીસનું રહેવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. અને બીજું મિત્રો, ગાડી લેડીઝના હાથે ચાલેલી ગાડી છે, એટલે એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ એન્જિન જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી તેતાલીસ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, એસી પાવરફુલ અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. અને મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત છ લાખ ને પચીસ હજાર જેવી રાખેલી છે અને ગાડી તમને બોટાદ જિલ્લા જોવા મળવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે અને આવા જ જૂના વાહનોના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુને આપેલ બેલ આઇકન દબાવી દેજો.